ત્રણ દિવસના સતત ઘટાડા બાદ આજે ભારતીય બજાર માટે સ્ટેબિલિટીના સંકેત. ગિફ્ટ નિફ્ટી ફ્લેટ, પરંતુ ગ્લોબલ માર્કેટ્સથી સારા સંકેત. એશિયન માર્કેટ એક ટકા ઉપર. ગઈકાલે અમેરિકાના બજાર ઉછાળા સાથે થયા હતા બંધ. IndusInd બેંકે જાહેર કર્યા ક્વાર્ટર થ્રીના સારા પરિણામ. નફો સત્તર ટકા વધ્યો તો નેટ ઇન્ટરેસ્ટ માર્જિન્સ રહ્યા સાડા આઠ વર્ષના ઉચ્ચતમ સ્તર પર. એસેટ ક્વોલિટી સ્થિર તો ડિપોઝિટ પણ તેર ટકા વધી. તો આજે જાહેર થશે Reliance, H U L અને Ultratech Cement ના પરિણામ. જીઓથી સારા પ્રદર્શનની અપેક્ષા, તો ચોસઠ ટકા વધી શકે છે Ultratech Cement નો નફો. માર્જિન્સમાં પણ સુધાર શક્ય. એચયુએલનું વોલ્યુમ ગ્રોથ ફ્લેટ રહેવાની આશા. બેન્કિંગ સેક્ટરને લઈને ચિંતાની જરૂર નહીં, અમારા એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂમાં બોલ્યા R B I governor Shaktikanta Das. Credit ecosystem પર નજર, પરંતુ હાલ વ્યાજદર ઘટાડવાના કોઈ સંકેત નહીં. એફવાય ટ્વેન્ટી ફોર સુધી સાત ટકા જીડીપી ગ્રોથનું અનુમાન. આજે ખુલશે EPACK DURABLEનો આઈપીઓ. બસો અઢારથી બસો ત્રીસ રૂપિયા વચ્ચે છે પ્રાઇસ બેન્ડ. ઇશ્યુથી છસો ચાલીસ કરોડ એકત્ર કરશે કંપની. એન્કર રોકાણકારોએ લગાવ્યા એકસો બાણું કરોડ રૂપિયા. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તૈયારીઓ છેલ્લા તબક્કામાં. મુખ્યમંત્રી યોગી આજે લેશે મુલાકાત. તો ગઈકાલે ગર્ભગૃહમાં થઈ રામલીલાની રામલલાની પ્રતિમા સ્થાપિત. Vadodara ના હરણી તળાવમાં પ્રવાસી વિદ્યાર્થીઓ ભરેલી બોટ ડૂબી, ચૌદ લોકોના મોત. મુખ્યમંત્રીએ ઘટના સ્થળે પહોંચી કર્યું નિરીક્ષણ. ઘટનાની તપાસ માટે પોલીસની નવ ટીમો બનાવી, દસ દિવસમાં રિપોર્ટ સરકારને સોંપવા આદેશ.